આજરોજ મહાશિવરાત્રી પર્વની અરવલ્લી જિલ્લામાં ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા મથક મોડાસા ખાતે માઝમ નદી તટે આવેલા ગેબીનાથ મહાદેવ મંદિર તેમજ ભિલોડા તાલુકાના જૂના ભવનાથ મંદિરે વહેલી સવારથી ભક્તો મોટી સંખ્યામાં ભગવાન ભોલેનાથના દર્શન માટે ઉમટી પડ્યા હતા, જેના પગલે જિલ્લાના શિવાલયોમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી આવી હતી. તો ભક્તોએ ભગવાનના દર્શન કરી જલાભિષેક સાથે પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. તો જિલ્લાના ભિલોડા અને ગેબીનાથ મહાદેવ મંદિરે મોટો મેળો પણ ભરાયો હતો, જેમાં પણ લોકોએ ઉમટીને મેળાની મજા માણી હતી. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.